માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ત્યારે આપણે જમવાનું જો ચાલુ થઈ ગયું છે અને આપણે ટોકન સિસ્ટમ છે, એટલે જો ભાઈ ટોકન લેવા હાલ્યા આવે છે ભાઈ, તો આપણે એને ટોકન આપી દેવી અને આ બાજુ ટોકન લઈને બેસી ગયા છે, એને જમાડી દેવી. અને આપણે મસ્ત મજાની સેવ બનાવવાની છે લાઈવ ગરમા ગરમ. તો જો લોટ બોટ તો બધું બંધાઈ ગયું હતું, કમ્પ્લીટ જ કરી નાખ્યું હતું. અને અહીંયા જો ગરમા ગરમ સેવ બને છે, આપણે મોટો બકડિયામાં સેવ બનતી હોય અને સેવ આપણે જાજી બનાવવાની હોય તો કાંઈક આવી રીતે આપણે હાથે સેવ બનાવતા હોય. સેવ પાડવાનું પણ મશીન છે, એટલે કે જાજી વાર ન લાગે સેવ પાડવામાં. તો કંઈક આવી રીતે અમે સેવ બનાવી છે લાઈવ ગરમા ગરમ, આપણે હોટલની સેવ બનાવીને વાપરવી છે. તો જોવો ભાઈ, કેવો મસ્ત મજાનો ઘાણવો થયો છે, કેવો મસ્તનો દેખાવ આવે છે. ને આજે આપણે રોડે જવાનું છે ગામમાં, કારણ કે આજ જવાનું છે ટોકીસમાં ફિલ્મ જોવા જવાનું છે, કારણ કે અત્યારે માર્કેટમાં અત્યારે એ ચાલે છે કે દ્વારકાધીશનું ફિલ્મ હાલે છે લાલો. તો આપણે ફિલ્મ જોવા આવતા રહ્યા છીએ અને એક ભાગ તો પૂરો થઈ ગયો અડધે, અને પાછો આપણે અડધેથી હજી જોવાનું બાકી છે. તો જો પોપકોર્ન એવું આપણે બધું લઈ આવ્યા હતા, તો ખાઈ પીને પાછા હવે પાછા જોવા જઈએ છીએ આપણે. જો ટોકીસ પણ બહુ મોટું જબરું ટોકીસ છે. તો ફિલ્મ જોઈને આપણે પાછા આવતા રહ્યા છીએ અને હવે આપણે જવાનું છે હોટલે. પહેલાં હોટલે જ આવી, હોટલે જઈને પછી એવું લાગશે ને તો પાછું જે ગામમાં જવાનું છે. તો પહેલાં તો આપણે અત્યારે ગુંદાળા ચોકડીયા પહોંચી ગયા છીએ અને હજી આપણે હોટલે જવાનું છે પહેલાં. તો હાલો ધીમે ધીમે હોટલે પાછા આપણે હાલતા થઈ જઈએ. હવે જો આપણે પાછા હોટલે જઈને પાછા મિત્રો ગામમાં પાછા જઈએ છીએ, કારણ કે ગામમાં થોડુંક કામ છે, એટલે થોડીક વાર કીધું ગામમાં જઈ આવીએ. તો ગાડી લઈને આપણે ગામમાં હાલતા થઈ ગયા છે. જો ગોંડલની બજારો પણ કેવી છે, ચામુંડા સર્વિસ સ્ટેશન, એટલે ફોર વ્હીલ એવું બધું અહીં ધોતા હોય. અને આ બાજુ જો ફોર વ્હીલ બધી ધોઈને સાઈડમાં રાખેલી છે. અને કોટવાળાનું ને બધું આખું મોટું જબરી દુકાન હોય ને એવી રીતે બધું રાખ્યું છે. અને આ બાજુ ઘણા બધા મોલ પણ બની ગયા છે. અને આ બાજુ જો જે મોલ બધા બને છે એમાં તો મસ્ત મજાનું ભાઈ ગામમાં પણ અત્યારે લોકેશન આવે ને વિડીયા બનાવે એવું છે. અને આપણે અત્યારે વસેરન વાડો રહ્યો ના પહોંચી ગયા છે. અને આપણે હજી થોડુંક આગળ જવાનું છે, કારણ કે એ દુકાને જવાનું છે. એ દુકાન કઈ છે ખબર છે? હમણાં આવશે એટલે તમે જોઈ જ લેજો ને રૂબરૂ. અત્યારે આપણે કડિયા લાઈનમાં પહોંચી ગયા છીએ, કડિયા લાઈનમાં. અને પહેલાં તો આપણે આવતા રહીશું ઠંડુ ખાવા પીવા આવે, તો આપણે ઓર્ડર તો દઈ દીધો લસ્સીનો ને એનો, અને એક મસ્ત મજાનું કંઈક અલગ છે અને એ ખાવ ને પછી મજા આવે એવું છે એમ. તો અત્યારે તો પછી શેઠના છોકરાનો છોકરો છે અને એને અત્યારે લસ્સી પીવાનું ચાલુ કરી દીધું અને આપણે જો આવી ગયો. ખાય ભાઈ, એક ખાવ ને તોય ધરાઈ જાવ, પૂરું થઈ જાય, પછી તમારે બીજું હાલે જ નહીં એટલું આવે. તો હવે આપણે ખાઈ પીને પાછા નીકળી ગયા છે ને હવે આપણે જવાનું છે હોટલે. તો અત્યારે જો આપણે રોડના કામ હાલે છે એટલે બધી અત્યારે ખોદેલું હોય એટલે આપણે થોડોક ફેરાવો થશે, કારણ કે આમાં જો આખા રોડ બધા ખોદી નાખેલા છે અને આ બાજુ પુલનું કામ હાલે છે. કારણ કે જે ફાટકવાળો રસ્તો રહ્યો ને મેન રસ્તો, અત્યારે ત્યાં પુલનું કામ હાલે છે. પુલનું આવી રીતે ઘણું ખરું કામ તો પૂરું કરી નાખ્યું છે, પણ હજી કામ ચાલુ છે. તો હવે આપણે થોડોક ફેરાવો થશે, હવે થોડોક ફેરાવો ખાઈને પછી પાછા આપણે હોટલે પહોંચ્યું. તો આપણે ફેરાવો ખાઈને આમ બીજા રસ્તે ફરીને આવ્યા છીએ એટલે થોડોક વધારે ફેરાવો થયો. ને વચમાં એક મંદિર આવી ગયું, એ ખોડિયાર માતાનું મસ્ત મજાનું મંદિર છે. ને હવે આપણે રોડે પહોંચી ગયા છીએ, યાર્ડની બાજુમાં રોડ છે ને ત્યાં પહોંચી ગયા છીએ. હવે આપણે કંઈ હોટલ લાગી નથી, હવે હોટલથી થોડાક છેટા છે. તો હવે રોડે ગાડી ચડાવી દીધી, હવે થોડીક વારમાં હોટલે આવી જઈશું. તો ભાઈ ટ્રાફિક એવો હતો ભાઈ, ગામમાં એવો ટ્રાફિક જ હતો. તો આપણે આવતા રહીશું હોટલે, ને હોટલે થાય છે આરતીની બધી તૈયારી ને આરતી પણ ચાલુ કરી દીધી છે. તો મિત્રો આજનો દિવસ કંઈક આવો ગયો. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળવી આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેવા મસ્ત મજાના ભજીયા બને છે ભાઈ. હાલો બધા ભજીયા ખાવા માટે.